માંડ માંડ હિન્દુઓ એક થાય ત્યાં બે સમાજ અંદરો અંદર બાખડે. પછી બધા હિન્દુ એકતા રસ્તે રઝળતી મૂકીને સમાજની એકતા મજબૂત કરવા રખડે. હિન્દુ હિન્દુ કરીને સોશિયલ મીડિયામાં જે ગજવે આખું ગામ, એને રૂબરૂ મળો તો સૌથી પહેલા પૂછે, તમે કેવા, તમારી જ્ઞાતિનું શું નામ? જ્ઞાતિ ગૌરવ તો હોવું જ જોઈએ. આવું એક હિન્દુ બોલે ડાયરાઓમાં અને બીજો બોલે ચૂંટણીની રેલીઓમાં, અને જ્ઞાતિ સિવાય લેવેચ કરવી નહીં આવો ત્રીજો હિન્દુ બોર્ડ મારે સોસાયટીની ડેલીઓમાં. જય શ્રી રામનું રટણ મોઢા ઉપર, પણ મનમાં તો જાતિનું જ વર્ચસ્વ રહેવું જોઈએ. હિન્દુ રાષ્ટ્રમાં મુસ્લિમ તો સેકન્ડ સિટીઝન હશે, પણ પ્યુનથી લઈને પીએમ સુધી આપણા જ સમાજનું વર્ચસ્વ રહેવું જોઈએ. ધર્મના નામે એક થાય ને જ્ઞાતિના નામે વેચાઈ જાય. હિન્દુ એકતાની પાતળી દોરી સમાજની વાત આવે ને ખેંચાઈ જાય. અસ્પૃશ્યતાના અદ્રશ્ય લીટા હજી મનમાં બહુ ઘેરા છે. બે હિન્દુ પ્રેમ કરી નથી શકતા ત્યાં જ્ઞાતિવાદના પહેરા છે. માંડ માંડ હિન્દુઓ એક થાય ત્યાં બે સમાજ અંદરો અંદર બાખડે. પછી બધા હિન્દુ એકતા રસ્તે રઝળતી મૂકીને સમાજની એકતા મજબૂત કરવા રખડે.
તો મિત્રો, જ્યોત્સનાબેન આહિરનો આ વીડિયો તમે જોયો ને, એમાં મિત્રો તેમણે બહુ કડવી પરંતુ સત્ય વાત કરી છે. આજકાલ આપણે સોશિયલ મીડિયા પર હિન્દુ રાષ્ટ્રની ઘણી બધી વાતો સાંભળીએ છીએ, પરંતુ શું ખરેખર આપણે હિન્દુ રાષ્ટ્ર બનાવી શકીશું? કેમ કે મિત્રો, અત્યારે લોકો અંદરો અંદર જ્ઞાતિ જાતિના નામે લડી રહ્યા છે. આપણે પહેલાં પોતાને જ પૂછવું જોઈએ કે આપણે હિન્દુ છીએ કે પછી માત્ર અમુક જ્ઞાતિના છીએ. સોશિયલ મીડિયા પર હું આ જ્ઞાતિનો, હું પેલી જ્ઞાતિનો કહીને જે ઝઘડા ચાલી રહ્યા છે, તો શું મિત્રો આના કારણે આપણો હિન્દુ ધર્મ મજબૂત બનશે? આજના યુવાનોને સમજવાની જરૂર છે કે જો આપણે જ્યાં સુધી જ્ઞાતિવાદમાં ફસાયેલા રહીશું ત્યાં સુધી હિન્દુ રાષ્ટ્રની કલ્પના કરવી એકદમ અધૂરી જ છે. જો મિત્રો તમને આ વાત સાચી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને વધારેમાં વધારે લોકો સુધી આ સંદેશ પહોંચે.